કિન્નર સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે માનવતાનું ઉત્તમ ઉદાહરણ, જામખંભાળિયામાં 2000 વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયા ખાતે કિન્નર સમાજ દ્વારા શિક્ષણ પ્રત્યેની તેમની ઉમદા પ્રતિબદ્ધતા દર્શાવતું એક પ્રેરણાદાયી કાર્ય કરવામાં આવ્યું છે. કિન્નર સમાજના મઢના નાયક વસંદિતે કસુમદેના વરદ હસ્તે જામખંભાળિયા અને આજુબાજુની સરકારી શાળાઓના ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે કુલ 2000 શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. કીટમાં વિદ્યાર્થીઓને ભણતરમાં ઉપયોગી થાય તેવી આવશ્યક વસ્તુઓ જેમ કે compass box, notebook, colour sets, ballpen અને અન્ય સ્ટેશનરીની વસ્તુઓ આ કીટમાં આપવામાં આવી. શિક્ષણ હેતુ સમર્પણ. આ પ્રસંગે મઢના નાયક વસંદિતે કસુમદે જણાવ્યું હતું કે અમે આ વર્ષનું જેટલું ઉઘરાણું આવ્યું છે તે સંપૂર્ણ રકમ શિક્ષણના હેતુ માટે જ વાપરશું. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બાળકોના શિક્ષણને ઉજાગર કરવામાં અને તેમને યોગ્ય સ્ત્રોત પૂરા પાડવામાં કિન્નર સમાજ હંમેશા અગ્રેસર રહેશે. કિન્નર સમાજના ઉમદા કાર્યએ સમાજમાં એક ઉત્તમ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
જામખંભાળિયામાં રહું છું. વસંતી માસી મારું નામ છે અને આમાં જે મેં કાર્ય કર્યું છે એ કોઈનો સાથ નથી, કોઈ મારે કોઈના હારે સ્વાર્થ નથી. આ ગામનું લૂણ મારા ઉપર બહુ છે, એટલે મને આ એક પ્રેરણા યાદ આવી કે હું આવી રીતનું કરું, કેમ કે અમે કિન્નરો છીએ, અમે ઘરે ઘરે પૈસા વસૂલી કરવા જઈએ છીએ, માગવા જઈએ છીએ અને આજનું આ વર્ષનું જેટલું ઉઘરાણું અમારે ગામ તરફથી આવ્યું છે, વાડી વિસ્તાર તરફથી આવ્યું છે, બજારમાંથી આવ્યું છે, એ મેં છે તે આ મને એવું એક યાદ આવ્યું કે ભાઈ જો આપણે છે ખાલી હાથે આવ્યા છે, ખાલી હાથે જવાના છીએ, તો આ બાળકોને એક શિક્ષણ છે એ બહુ મોટામાં મોટું શિક્ષણ કહેવાય. તો મને એમ યાદ આવ્યું કે ભાઈ આ છે તે મારે આ કાર્ય કરવું છે, તો મેં મારા તરફથી, મારી અકલથી, મારા તરફથી મેં આ કાર્ય કર્યું છે.
ખાસ કરીને અંદાજિત કેટલી નિશાળો તમે લીધી હશે?
અમે 2000 મંગવી હતી, એમાં હજી પડી છે અને આંબાવાડીની નિશાળ, હાપીવાડીની નિશાળ, આ અવાડાવાડી, રામનગર, ઘણી નિશાળોમાં અને રસ્તામાં બાળકો હાલા જતા હોય એને બધાને અમે છે તે ભેટ આપેલી છે અને અહીંયા છે તે દીકરીઓને અહીંયા અમે ભેટ દેવા આવ્યા છીએ.
નમસ્તે. આજે હું પ્રેમાબાઈ કન્યા શાળા એકની વિદ્યાર્થીની કાદરી મારિયા, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં માસીબા તરફથી આખી સ્કૂલને આ શિક્ષણની કીટ આપવામાં આવી છે. તે અમને ખૂબ જ લાભદાયક છે અને તે અમારા શિક્ષણ માટે ખૂબ જ કામ લાગે તેવી છે. તે બદલ હું આખી સ્કૂલ વતી માસીબાનો આભાર માનું છું કે તેણે આ વિચાર વતી અમને ખૂબ જ કામ આવશે અને તેમનો વિચાર ખૂબ જ સારો છે. માટે ઘણા લોકોની આથી ઘણા લોકોને ફાયદો પણ મળશે અને ઘણા ભણવા માટે જાગૃત પણ થશે. માટે હું માસીબાનો આભાર માનું છું. આખું સ્કૂલ વતી હું તેમનો આભાર માનું છું.